કફ સિરપથી મોતના કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. કોલ્ડ્રિફ કફ સિરપ અંગે તમિલનાડુ સરકારના રિપોર્ટમાં ખુલાસો. કોલ્ડ્રિફ કફ કફ સિરપના સેમ્પલમાં ઝેર હોવાની પુષ્ટિ થઈ છે. સેમ્પલમાં અડતાળીસ પોઈન્ટ શૂન્ય છ ટકા ઝેરી કેમિકલ મળી આવ્યું, એવું કેમિકલ કે જે ઝેરથી ઓછું નથી. મધ્યપ્રદેશ, તમિલનાડુમાં કોલ્ડ્રિફ કફ સિરપના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ડાઇથિલિન ગ્લાયકોલ નામનું આ કેમિકલ જે ઝેરથી ઓછું નથી. કફ સિરપમાં ગ્લાયથિલિન ગ્લાયકોલ કેમિકલ મળી આવ્યું છે. રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. ડાયથિકલ ગ્લાયકોલ એ ઝેર સમાન જ છે, જેના કારણે મૃત્યુની સંભાવના વધી જાય છે. નાના નાના બાળકોને આ કફ સિરપમાં, આ કેમિકલવાળા કફ સિરપ આપવામાં આવ્યું છે. મધ્યપ્રદેશ, તમિલનાડુમાં કોલ્ડ્રિફ કફ સિરપના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો, પણ.